નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વડાપ્રધાન NarendraModi બે દિવસીય Gujarat ના પ્રવાસે, એમાં પણ ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર પ્રધાનમંત્રી જ્યારે Gujarat ની મુલાકાતે છે ત્યારે વડોદરા, ભુજ અને અમદાવાદ ખાતે વડાપ્રધાન જે પહોંચ્યા, સભા કરી, રોડ શો કર્યો. અને મેં કહ્યું તેમ કે આ દિવસ બહુ મહત્વનો એટલા માટે છે કારણ કે રાજકારણનો એક નવો અધ્યાય આ દિવસે લખાયો હતો. છવ્વીસ મે બે હજાર ચૌદ એ દિવસે પહેલીવાર જે NarendraModi છે વડાપ્રધાન બન્યા હતા અને દિલ્હીની ગાદી પર બેઠા હતા. અને પહેલગામ હુમલાની તસવીરો જોઈને વડાપ્રધાનનું કહેવું છે કે મારું લોહી ઉકળી ઉઠે છે. એમણે દાહોદમાં આ સભા સંબોધી હતી અને એકસો ચાલીસ કરોડ ભારતીયોના આતંકવાદીઓએ પડકાર ફેંક્યો હતો અને એનો જવાબ ભારતીય સેનાએ આપ્યો છે અને એમણે સેનાને પણ અભિનંદન આપ્યા હતા. જ્યારે દાહોદમાં સભા થઈ ત્યારે એક નજર બધાની મંત્રી પર હતી ને મંત્રી હતા બચુ ખાબડ. પણ દાહોદમાં જ કાર્યક્રમ હોય ને બચુ ખાબડ આ કાર્યક્રમમાં હાજર રહ્યા નહોતા, એ પણ વાત ક્યાંક નોંધવા લાયક કહી શકાય. અને ખાસ વડાપ્રધાને કહ્યું કે મોદીએ એ જ કામ કર્યું છે જે કામની જવાબદારી જનતાએ આ જનસેવકને સોંપી હતી, એ જ કામ મેં કર્યું છે, એ વાત પણ એમણે કરી. અને ઓપરેશન સિંદૂર માટે પણ કહ્યું કે આતંકવાદના અંતનું આ મિશન હતું ઓપરેશન સિંદૂર, અને સાથે જ આપણા શૂરવીરોએ કરી બતાવ્યું જે દુનિયાએ દાયકાઓથી નહોતું જોયું એ ભારતીય સેનાએ કરીને બતાવ્યું. અને ભારતનું લક્ષ્ય ગરીબી દૂર કરવાનું છે, અર્થવ્યવસ્થાને મજબૂત કરવાનું છે. Gujarat ના વિકાસ કાર્યોના લોકાર્પણ અર્થે તેઓ આવ્યા છે, Gujarat ની વિકાસની પણ વાતો કરી. અને આ જ દિવસે કોંગ્રેસે પણ સવાલો ઉઠાવ્યા છે અને જે ખડગેજી છે એમણે પણ કહ્યું છે કે અચ્છે દિનનું વચન હકીકતમાં દુસ્વપ્ન સાબિત થયું. એમણે જ્યારે પૂછવામાં આવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અગિયાર વર્ષ વડાપ્રધાન પદે થયા, શું કહેશો, ત્યારે એમણે કહ્યું કે હકીકતમાં જે અચ્છે દિનનું વચન હતું એ દુસ્વપ્ન સાચું થયું, સાબિત થયું છે. દર વર્ષે બે કરોડ નોકરીઓનું વચન હતું, હકીકતમાં કરોડો નોકરીઓ ગાયબ થઈ ગઈ છે. આજના દિવસે આ પણ વાત કરી અને એમણે આરોપ લગાવ્યો કે અઘોષિત ઇમરજન્સીના અગિયાર વર્ષ થયા છે. એનીવે, આજ મુદ્દે ચર્ચા કરીશું. વડાપ્રધાન વતન અને વિકાસ મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા અશ્વિન બેન્કર છે. અશ્વિનજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર.
સાથે જ Gujarat પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી. અશોકજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકોર ઠાકર છે. રાજેશજી, આપનું પણ સ્વાગત છે. જી અશ્વિનજી, શરૂઆત આપનાથી કરીશું કે નો ડાઉટ ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ જબરદસ્ત જવાબ આપ્યો છે, જડબાતોડ જવાબ આપ્યો છે અને પાકિસ્તાનને વિશ્વ સમક્ષ ઓપન કર્યું છે કે ભાઈ આતંકવાદના રખેવાળ છે, આતંકવાદને સપોર્ટ કરનાર છે. પણ જે પ્રમાણે લોકાર્પણના કાર્યો વડાપ્રધાન કરે એનો વાંધો નથી, Gujarat માં વિકાસના કાર્યો થાય એનો વાંધો નથી, પણ રોડ શો કરવા પાછળનો તર્ક વિપક્ષ પૂછી રહ્યું છે કે શું તર્ક છે?
દિલીપભાઈ, આતંકવાદના બોરિંગને નાથવાની અગર કોઈની તાકાત હતી કૃષ્ણ જેવી, તો એ આ Gujarat ના નાથ અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની હતી.
હમ
અને વિગત બાણું થી લઈને Gujarat માં પણ અનેક આતંકવાદીઓના હુમલાઓ વખતે એમની કામગીરી અને આજે દેશમાં આતંકવાદના આકાઓને એના ઘરમાં ઘૂસી જઈને માર્યા, એ આખા દેશનો જનાદેશ હતો.
હમ
અને એ જનાદેશને સેલિબ્રેટ કરવા અને લોકોના ઉત્સાહને સન્મુખ થવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે રોડ શો કર્યા. વિકાસના કાર્યો તો અનેક કર્યા. આપ જોઈ શકો છો કે આજે જાહેરાત થઈ છે કે ભારત એ ચોથા નંબરની આર્થિક મહાસત્તા બની છે. અત્યારે વિકાસના હજારો કરોડના કાર્યોના લોકાર્પણ સાથે સાથે જનતા જનાર્દનને આ વિશ્વ વિભૂતિ, આતંકવાદના સંહારક, દેશ અને દુનિયામાંથી આતંકવાદને ખતમ કરી શકવાની શક્તિ ધરાવનાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીને લોકો જોવા માંગે છે અને એમનો સાક્ષાત કરવા માંગે છે, હજારો લોકો.
બિલકુલ. આપણે વિકાસ, અશ્વિનભાઈ, સમય પ્રમાણે આપણે શોર્ટમાં પણ જવાબ લઈશું, પણ આપણે વિકાસના કાર્યોની વાત કરી. Gujarat મોડલ જે દેશભરમાં ફેમસ હતું, વડાપ્રધાન NarendraModi તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે Gujarat નો વિકાસ કર્યો હતો. સવાલ એ થાય છે કે એ વિકાસની વાતો કરીએ કે દેશમાં મૂકીને ગયા હતા અને સાચવવાનું કહીને ગયા હતા કે હવે હું જઉં છું દિલ્હીમાં, Gujarat ને સાચવજો. Gujarat મોડલ જે છોડીને ગયા હતા કેટલું સચવાયું એવું લાગે છે? ત્રણ ત્રણ મુખ્યમંત્રી બદલાઈ ગયા, પણ Gujarat મોડલ કેટલું સચવાયું અશ્વિનજી?
દિલીપભાઈ, Gujarat મોડલ એમણે મૂક્યું હતું એના કરતા પણ વિશેષ આગળ વધીને કામ કરી રહ્યું છે. આજે Gujarat એ દેશનું ગ્રોથ એન્જિન છે. આજે વિકાસની દ્રષ્ટિએ મોટામાં મોટા ઉદ્યોગો Gujarat માં આવી રહ્યા છે. એના એના આર્થિક વિકાસમાં પણ બહુ મોટો મસ્ત મોટો ફાયદો, મોટો ફેર પડ્યો છે. અને આપ જુઓ છો દિન પ્રતિદિન આ બધા જે વિકાસના કાર્યો છે Gujarat ના છે. એટલે Gujarat માં તો જે વિકાસની હરણફાળ થઈ છે એ તો સ્વાભાવિક છે કે સાહેબ હતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા અને હવે ત્યાં ગયા છે તો વધે જ, બટ નેચરલ છે.
પણ મારો સવાલ અશ્વિનભાઈ, મારો સવાલ એટલા માટે છે કે વડાપ્રધાન અહીંયા મુખ્યમંત્રી હતા અને પછી માની લો કે દિલ્હી ગયા, ત્યારબાદ તમે વિકાસ મોડેલની વાત કરો છો તો ટીઆરપી ઝોન છે, અગ્નિકાંડ છે, મોરબી કાંડ છે, તક્ષશિલા કાંડ છે, પેપર ફૂટવા, નકલીઓ નકલની બોલબાલા, આ બધા થયા છે સાહેબ.
ખાબડ ખાબડ
અશ્વિનભાઈ,
બચ્ચું ખાબડ.
જો અમુક વિષયો જે હોય છે, જે પ્રશ્નો બને છે, એના પર ચોક્કસથી સરકાર સંજ્ઞાનમાં લઈ અને કોઈ પણ ચમરબંધી હોય એને જેલ ભેગા કર્યા છે. એટલે કાયદો કાયદાનું કામ કરે છે, સાથે સાથે વિકાસને રૂંધવા દેતા નથી. દિલીપભાઈ, મુખ્ય મુદ્દો છે આજે રોડ શો, જનતા ઉમટી પડી છે. અત્યારે હાલ અહીંયાના મેઇન પ્લેટફોર્મ પરથી, મીડિયાના સેન્ટરની પાછળથી હું આજે તમારી સાથે વાત કરી રહ્યો છું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા માટે લોકો ગાંડા થયા છે, લોકો આતુર છે, ત્રણ ત્રણ કલાક રાહ જોઈ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને વધાવ્યા છે અને આપ રોડ શોના ચિત્રો બતાવ્યા છે, જનતા વારી ગઈ છે.
અશ્વિનભાઈ અશ્વિનભાઈ સંજ્ઞાન લો છો આપ, આપ કહો છો કાયદા કાયદાનું કામ કરે છે. જો સંજ્ઞાન લીધું હોય તો બચુ ખાબડ મંત્રી પદે અત્યારે ચાલુ ન હોત. ઇકોતેર કરોડનું કૌભાંડ ઓન પેપર આવ્યું છે, પછી મનરેગાના ઘણા બધા કૌભાંડ આવ્યા, પણ બચુ ખાબડ તો હાજર કેમ ના રહ્યા? દૂધે ધોયેલા હતા તો દાહોદમાં તો કાર્યક્રમ હતો, બચુ ખાબડની હાજરી કેમ ના દેખાઈ સાહેબ?
મંત્રી હતા.
આજે અનેકવિધ આવા લોકાર્પણના કાર્યક્રમો થયા હોય અને કોઈ પણ આવા વિષયો હોય ત્યારે સ્વાભાવિક પ્રમાણે પાર્ટી પ્રોટોકોલ પ્રમાણે ચાલતી હોય છે. અને આજનો દિવસ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિકાસનો દિવસ, આતંકવાદીઓને નાથવાનો દિવસ અને એવા બધા મોટા વિષયોની સાથે જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ અહીંયા Gujarat માં પધાર્યા છે ત્યારે ચોક્કસથી આખી જનતા વારી ગઈ છે. જનતા અને આખું આખું તંત્ર, સૌ લોકો નરેન્દ્રભાઈ મોદીને વધાવી રહ્યા છે. એમના એક એક પગલાની આપણે રાહ જોવાની.
ઓપરેશન બહુ સરસ, બહુ સરસ વાત છે. ઓપરેશન સિંદૂર, સૈન્યની તાકાત બહુ સારી બાબત છે, વડાપ્રધાને પણ બહુ સારી વાતો કરી છે, પણ વિપક્ષ તો આ સવાલ ઉઠાવશે ને કે પ્રોટોકોલ પ્રમાણેની તમે વાત કરો છો તો પ્રોટોકોલ પ્રમાણે ત્યાંના મંત્રીનું સ્થાન મંચ ઉપર હોય, એની જગ્યાએ સભામાં પણ નહોતા.
મારું એ જ કહેવું છે કે આજે દિવસ છે આતંકવાદના નાથ અને આતંકવાદના સંહારક જે Gujarat માં આવ્યા છે ત્યારે આ બધા નાના નાના વિષયો એને ગૌર કરવા મને લાગે છે અત્યારે એ સ્થાને છે. હું એવું ચોક્કસ કહેવા માંગુ છું કે દિવસ આજનો છે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો, લોકો મળ્યા છે એનો આનંદ છે.
અશોક પંજાબી, અશોક પંજાબી દિવસ એવો છે. યસ યસ યસ
અને પછી કોંગ્રેસ એને તો નાના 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 પોરા કાઢવામાં રસ છે, એમને આવડો મોટો રોડ શો દેખાતો નથી, આવડો મોટો જન પ્રતિસાદ દેખાતો નથી, લોક પ્રતિનિધિ દેખાતું નથી, એટલે મુદ્દાઓ કરશે.
હા,
મોદી સાહેબ આવ્યા છે, કંઈક નાના મોટા વિષય હોય તો એનું પણ સોલ્યુશન થતું હોય છે.
બરાબર બરાબર.
પરંતુ પરંતુ આજે મોદી સાહેબ જનતાને મળવા આવ્યા છે ત્યારે કોંગ્રેસને પેટમાં દુખવું ના જોઈએ.
અશોકભાઈ, પેટમાં દુખી રહ્યું છે. મોદી સાહેબ પહેલી વાર ઓપરેશન સિંદૂર બાદ આવ્યા છે એટલે લોકોને મળવા આવ્યા હોય, વિકાસના કાર્યો કરવા આવ્યા હોય, એમાં કોંગ્રેસને પેટમાં શું દુખે છે? અથવા તો અશ્વિનભાઈએ કહ્યું એમના શબ્દોમાં પાણીમાંથી પૂરા કાઢવાની ટેવ છે કોંગ્રેસને.
ભાજપ વાળા જુઠ્ઠું બોલે, જોરથી બોલે, વારંવાર બોલે, લોકોના આંખમાં ધૂળ ઝોંકવાનું કામ.
અચ્છા,
હકીકતમાં તો જે આતંકવાદીઓએ આપણા નિર્દોષ લોકોની હત્યા કરી હતી એ ચારેના ચારે આતંકવાદીઓ જીવતા છે અત્યારે. એમને પકડવામાં નથી આવ્યું.
એ હજુ હાથમાં નથી આવ્યા. ક્યાં છે? ક્યાં ખોવાઈ ગયા? પુલવામાની અંદર જે આરડીએક્સ માંથી બેતાલીસ આપણા શહીદો થયા હતા ભારતના સૈનિકો, એ આરડીએક્સ ક્યાંથી આવ્યો હતો? કોણ લાવ્યો હતો? એ હજુ સુધી કોઈને ખબર નથી. યુદ્ધ વિરામ શા માટે કર્યું? કઈ શરતો ઉપર કરવામાં આવ્યું? જ્યારે આપણે જીતી રહ્યા હતા, કેમ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર ઉપર હુમલો કરવામાં ના આવ્યો? કેમ એને લેવામાં ના આવ્યા? લોકો સવાલ પૂછે છે. જ્યારે તમામ વિરોધ પક્ષો એક જ અવાજે, સૌથી પહેલા રાહુલ ગાંધી ઉભા થઈને મર્દની જેમ છાતી ફુલાવીને કીધું હતું કે હમ ભારતની સેના અને ભારતની સરકારની સામે છે દરેક પગલામાં. તમામ વિરોધ પક્ષો કીધું હતું અને વિરોધ પક્ષોની એક સંયુક્ત મિટિંગો થઈ હતી, એમાં પણ તમને જાહેરાત કરવામાં આવી હતી.
એટલે અશોકભાઈ, તમે સવાલ તો ઉઠાવો જ.
ત્યારે પણ જે છે આજે,
અશોકભાઈ, મારા સવાલ છે કે તમે આટલા બધા સવાલ ઉઠાવો, પહેલા તમારું સંગઠનને બોડી તો મજબૂત બનાવો. પંચાયતથી પાર્લામેન્ટરી સુધી શું હાલત છે એ તો તમે જુઓ, નગરપાલિકા જુઓ, જિલ્લા જુઓ, તમે વિધાનસભા, લોકસભા જુઓ સાહેબ, શું પરિસ્થિતિ?
અરે ભાઈ, આ તમે આ નગરપાલિકા, આ જુદી વસ્તુ થઈ, આ જુદી વસ્તુ થઈ. તમારો સવાલ જુદો હતો પહેલા દિલીપભાઈ, આ જુદી વસ્તુ થઈ. તમે કઈ વાત વચ્ચે લઈ આવ્યો?
તો મારા તો સવાલ તો આવવાના જ ને અશોકભાઈ.
અત્યારે અત્યારે સવાલ રોડ શો નું છે, રોડ શો નું છે ને આજે પુલવામા આની વાત છે.
તો એ તો મેં પૂછ્યા, રોડ શો સિવાયના સવાલ પૂછ્યા.
તમે અમારા સંગઠનની વાત વચ્ચે કેમ લઈ આવ્યા? સંગઠનની વાત ક્યાંથી આવી વચ્ચે?
રોડ શોમાં તમે બીજું બધું લાવો છો.
નહીં નહીં, વિજય એટલે
નહીં,
રોડ શો
આ રોડ શો, આ રોડ શો શું હક છે મને કહો?
મારો
આજે હજારો લાખો લોકોને પરેશાન કરવાનું, ત્રણ કિલોમીટર લઈ જવાનું, કેટલા લોકો કરોડો રૂપિયા તમે બરબાદ કરો છો આમાં? શું મતલબ છે રોડ શો નું? મતલબ ખરો? આપણે મોટો યુદ્ધ જીત્યા છે પાકિસ્તાન સામે. આ તો પોતાની નબળાઈને દૂર કરવા માટે પાકિસ્તાન સાથે જે તમે સમજૂતી કરી, એની સાથે જે યુદ્ધ વિરામ કર્યું, એમાં જે તમે ભારતના લોકોને ધોકો દીધો, દેશની જનતા વિચારતી હતી કે હવે મોકો છે આપણે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર લઈ લઈએ, એ નથી લીધું. અને ટ્રમ્પના કહેવાથી તમે ઘૂંટણો ટેકીને તમે સમજૂતી કરી હતી પાકિસ્તાન સાથે. હું ફરીથી તમને કહું છું કે જે આતંકવાદીઓએ આપણા ભારતીય નિર્દોષ નાગરિકો માર્યા હતા અને એની સામે જે કેમ્પો ઉપર હુમલો કરીને આપણે બધાને ખબર, એને હું સલામ આપું છું.
પણ સાહેબ, જ ગુણગાન ગાવા અશોક પંજાબી તમારા અશોકભાઈ અશોકભાઈ
આવા સૈનિકોને હું સલામ આપું છું, આ સૈનિકોને સલામ ઘણી વાર વારંવાર આપું છું. પણ એ ચાર આતંકવાદીઓ ક્યાં ગયા? બીજી વસ્તુ, આટલી શરતો શું હતી?
અશોકભાઈ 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 એ જ ગુણગાન ગાવા માટે શશી થરૂરજીની પસંદગી થઈ છે અને અત્યારે જાઓ શશી થરૂરને સાંભળો, વિદેશમાં કેટલી વાતો ભારતીય સેનાની કરી રહ્યા છે, ભારતીય ભારતના જડબાતોડ જવાબની વાત કરી રહ્યા
દેશની જનતા જાણવા માંગે છે. અને ભારતીય સેનાની વાત અમે પણ કરે છે ભાઈ દિલીપભાઈ, ગેરમાર્ગે નહીં દોરો તમે. ભારતીય સેનાને હવે સલામ આપીએ છીએ, અત્યારે પણ સલામ આપીએ છીએ.
છે.
ભારતીય સેના તો બહુ મજબૂત છે.
કેમ ગેરમાર્ગે શશી થરૂર કહી રહ્યા છે?
અમે અમે આ રાજકીય નેતાગીરીએ જે અવસરવાદી તકવાદી વલણ આપ્યો છે, કેમ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર નહીં લીધું? શા માટે યુદ્ધ વિરામ કર્યું? અને યુદ્ધ વિરામ કર્યું તો દેશની જનતા જાણવા માંગે છે કે કઈ રીતે યુદ્ધ વિરામ થયું? આ ઘૂંટણે પડી ગયા ટ્રમ્પના ઘૂંટણે, તમે ટ્રમ્પના ઘૂંટણે પડી ગયા તમે.
ચલો શશી થરૂરને આ સવાલ પૂછો, જવાબ મળશે.
આ દેશનું અપમાન થયું છે, આ દેશનું અપમાન થયું છે અને અપમાન કરનાર આપણા વડાપ્રધાન છે.
ચલો રાજેશભાઈ, રાજ ઓકે
અને વડાપ્રધાન પોતાની વાતને છુપાવવા માટે રોડ શોનું નાટક કરે છે.
ઓકે ચલો
લોકોને લોકોને તમે જે છે એ શા માટે, શું મતલબ છે મને કહો?
ચલો અશોકભાઈ અશોકભાઈ રાજેશભાઈ રાજેશભાઈ ઠાકરને
આ સમજાતું નથી લોકોને.
અશોકભાઈ અશોકભાઈ શશી થરૂર આવું નથી બોલતા.
તો બંને
હા, કોઈ મતલબ નહીં. અશોકભાઈ, આ છોટો લોકોના આંખોમાં ધૂળ હવે નહીં ચાલે, બંધ કરી દો. બસો ચાલીસ માંથી એકસો ચાલીસ આવવાના છો તમે.
સારું,
Road show, road show, what is road show નો શું મતલબ છે?
ઓકે. રાજેશભાઈ રાજેશભાઈ શું લાગે છે કે બે દિવસે વડાપ્રધાન અહીં Gujarat ના પ્રવાસે છે, વિવિધ લોકાર્પણના કાર્યો કર્યા, અશ્વિનભાઈએ પણ જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે આતંકવાદને નાથવાની તાકાત જો કોઈનામાં હોય તો મોદીમાં હોય, અને ઓપરેશન સિંદૂરની વાત કરી. અશોકભાઈ ઘણા બધા સવાલો ઉઠાવે છે કે રોડ શો કરવાની તમારે જરૂર શું છે? તમે એક રાજકીય વિશ્લેષક તરીકે કેવી રીતે આકલન કરો છો આનું?
જો ઓપરેશન સિંદૂર છે એ ત્રીજી વખત અપાયેલો જવાબ છે.
હમ
પુલવામાના હુમલા પછી પણ આપણે જે છે એર સ્ટ્રાઇક કરી, એના એના પછી સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને પહેલગામના હુમલા પછી આ ઓપરેશન સિંદૂર થયું. અને એક વસ્તુ ભારતે ચોક્કસ એ પ્રતિપાદિત કર્યું છે કે પહેલા હુમલા થતા હતા અને આપણે ડિપ્લોમેસી અને માત્ર સવાલ જવાબ કરી અને એનો જવાબ પાકિસ્તાન પાસે માગતા, વિશ્વ જે દુનિયા છે એની સામે પાકિસ્તાનના આતંકવાદી સાબિત કરવા માટેની જે પણ રણનીતિ હોય રણનીતિ અપનાવતા. મતલબ કે ડિપ્લોમસીના બદલાવ આવ્યો છે એ તો સર્વે માનવો પડે, કારણ કે જે ત્રણ છેલ્લા હુમલા થયા આતંકવાદી, એ ત્રણે ત્રણ હુમલાના ગણતરીના દિવસોની અંદર જવાબ અપાયો.
હમ
જ્યારે સેના સેના લડતી હોય તો સેનાને સલામ છે. યુદ્ધ કોઈ પણ હોય, કોઈ વડાપ્રધાન નથી લડતો. પાસઠનું યુદ્ધ હોય, ઇકોતેરનું યુદ્ધ હોય, કારગિલનું યુદ્ધ હોય કે આજે ઓપરેશન સિંદૂર હોય, પણ એ જે નિર્ણય થતો હોય છે એ નિર્ણય જે છે એ નિર્ણયની પાછળ ચોક્કસ નેતૃત્વ અને સરકારો જે છે એ લેતી હોય છે. સેના સ્વયં, આપણા ત્યાં પાકિસ્તાન જેવી સ્થિતિ નથી કે સેના સ્વયં જે છે એ પોતાના એક્શન લઈ લે અને વડાપ્રધાન જે છે માત્ર પ્યાદું હોય. એટલે એ દિશાની અંદર આખો દેશ, જેમ અશોકભાઈએ પણ કીધું અને અશ્વિનભાઈએ પણ કીધું, આખો દેશ પોલિટિકલ યુનિટી, એની સાથે પબ્લિક યુનિટી, જાતિ, ધર્મ, ભાષા બધું જ ભૂલી અને જે રીતે લોકો ઊભા રહ્યા, એના કારણે ઓપરેશન સિંદૂરે આપણને એક સબક શીખવાડ્યો છે કે જ્યારે દેશની સામે એનો હુમલો હોય ત્યારે આપણે આપણા મત મતાંતરો ભૂલી અને એક થઈને જવાબ વાળીએ તો એના કારણે દેશની અંદર અને દેશની સરહદ ઉપર જે સૈનિકો છે એનું મોરલ કેટલું વધતું હોય છે.
હમ
બીજી વસ્તુ, આજના રોડ શો ઉપર કોઈ પણ સરકાર હોય, આજે પાસઠ અને એકોતેરનું જે યુદ્ધ છે એ યુદ્ધ જીતવા માટે કે પાકિસ્તાનના બે ભાગલા કરી દેવા માટે આજની તારીખમાં કોંગ્રેસ જે છે ઇન્દિરા ગાંધીને શ્રેય આપે છે અને એ શ્રેય જવો જોઈએ. એ જે કર્યું હતું એ પણ ખૂબ જ હિંમતભર્યું સાહસપૂર્ણ કાર્ય હતું. જે રીતે સુવર્ણ મંદિરની અંદર ઓપરેશન કર્યું ખાલિસ્તાનીઓને ખતમ કરવા માટેનું, એ પણ જે છે હિંમતપૂર્ણ કાર્ય હતું ને એનો શ્રેય જે છે ઇન્દિરા ગાંધીને આજે પણ આપણે પણ આપીએ છીએ અને કોંગ્રેસ જે છે એ પણ એનું ગર્વ લે છે. તો ભારતીય જનતા પાર્ટી માટે એમના નેતૃત્વએ લીધેલા નિર્ણય છે એનું ગર્વ લેવા માટેનો આ એક પ્રસંગ છે. એ પ્રસંગને તમે પોલિટિકલ દ્રષ્ટિએ પણ જુઓ.
બિલકુલ રાજેશભાઈ,
જી,
તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ પણ લીધું હતું ને અત્યારના વડાપ્રધાન લઈ શકે છે, ચલો જે કરીએ. પણ સવાલ એ છે, Gujarat મોડેલની આપણે વાત કરીએ, વિકાસની વાત કરીએ, જે Gujarat મોડેલ NarendraModi તત્કાલીન મુખ્યમંત્રી હતા અને છોડીને ગયા હતા અને એમણે કહ્યું હતું કે ભાઈ આ તમારે સાચવવાનું છે, શું એમાં કોઈ બદલાવ જોઈ રહ્યા છો? શું એ સચવાયું છે? અશ્વિનભાઈ કહી રહ્યા છે એનો વિકાસ થયો છે, અશોકભાઈ કહે છે કે શું પરિસ્થિતિ થઈ છે, ઘણા બધા સવાલો છે, એને લઈને શું કહેશો?
હજુ મેટ્રો પૂરી નથી થઈ, હજી મેટ્રો બાકી છે.
હું એના ઉપર જ આવું હું એના હું એના ઉપર જ આવું છું કે આ આખો એક જુદો વિષય છે અને એનો ગર્વ બધા ભારતીયોને હોય છે. પણ આ રોડ શો જે છે એ રોડ શોની અંદર તમે આતંકવાદી સામે લડો છો એવી રીતે ભ્રષ્ટાચારને પણ એક પ્રકારનો આતંક ગણો છો. મોંઘવારી છે એ પણ એક પ્રકારનો આતંક છે જે ગરીબોની કમર તોડી નાખતો હોય છે. બેરોજગારી છે એ પણ એક પ્રકારનો આતંક છે જે યુવાનો જે છે એમના મહત્વના જે વર્ષો છે એને ખાઈ જતો હોય છે. તો આ બધા જ પ્રશ્નો જે છે એ એકમાત્ર રોડ શોના કારણે સાઈડમાં જતા રહે, કોરાણે જતા રહે એવું ના થાય. બીજી વસ્તુ છે, યશવંતભાઈ જે કહી રહ્યા છે કે બચુ ખાબડ જેવા નાના વિષયો, આ નાનો વિષય છે એવું નરેન્દ્રભાઈ નથી માનતા.
હમ
નરેન્દ્રભાઈ જેમ આતંકવાદને ઝીરો ટોલરન્સના પેલામાં લે છે એવી જ રીતે ભ્રષ્ટાચાર ઉપર પણ ઝીરો ટોલરન્સ પોલિસીની વાત નરેન્દ્રભાઈ કરતા હોય છે. અને એટલે અને અને એટલા માટે એટલા માટે કે તમારા ત્યાંના મંત્રી આજે કેબિનેટની અંદર છે અને ત્યાં હાજર નથી.
ખાતો નથી, ખાવા દેતો નથી,
તમારા પ્રદેશ પ્રમુખ એમ કે છે કે છોકરાઓએ કરેલું હોય એમાં મંત્રીને કોઈ જવાબદારી નથી. જો પ્રદેશ પ્રમુખ સાચા હતા તો બચુ ખાબડને ત્યાં હાજર રાખવાના, પણ હાજર નથી રહ્યા એનો મતલબ કે નરેન્દ્રભાઈને નહીં ગમે એ પાર્ટીને ખબર હતી. એનો મતલબ કે નરેન્દ્રભાઈના ભ્રષ્ટાચારની જે પોલિસી છે એની વિરુદ્ધમાં Gujarat મોડલ ચાલી રહ્યું છે. બાકી એમના આવતા પહેલા જ એમનો નિર્ણય લેવાઈ જવો જોઈતો હતો તો ભાઈ જ્યાં સુધી તમારા દીકરાઓએ ભલે કર્યું, તમારો હાથ નથી, પણ જે તપાસ થઈ રહી છે એમાં તમારું પદ છે, એના કારણે લોકોને એવું શંકા જાય કે ભાઈ આ તપાસમાં કોઈ અવરોધ ઉભા થશે, તો નૈતિક રીતે મોરલ ગ્રાઉન્ડ ઉપર, બધું લીગલ ગ્રાઉન્ડ ઉપર થતું નથી હોતું, મોરલ ગ્રાઉન્ડ ઉપર જે છે એમણે રાજીનામું સ્વયં આપી દેવું જોઈતું હતું, જે નથી આપ્યું
છે જ નહીં. મોરાલિટી ભાજપમાં છે જ નહીં.
તો પાર્ટીએ લઈ લેવાની જરૂર.
હમ
એના સિવાય તમે જે બીજા મુદ્દાઓ કીધા વહીવટને લગતા કે ભાઈ બધા બ્રિજ પડી જાય છે કે જે છે નકલી નકલીઓનો આખો નકલીઓનો એક મોટો આખો કારોબાર થાય છે.
આ બધું તક્ષશિલા, કાંડ, મોરબી કાંડ,
ભારતીય જનતા પાર્ટીના જ એક ધારાસભ્ય આજે જેમના ઉપર બળાત્કારનો આરોપ છે, જે ભાગેડું છે, અને તે છતાં એમનું ધારાસભ્ય પદ અત્યારે પણ ચાલુ છે. તો આ બધા વિષયો જે છે એ પણ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચરિત્ર અને ચહેરાની સાથે આનુષાંગિક છે. એટલે આ જે રોડ શો છે, રોડ શોની સાથે તો કોઈ વાંધો છે જ નથી. ભારતીય જનતા પાર્ટી એને ઉજવે એના સાથે વાંધો નથી.
બરાબર.
પણ એના એકમાત્ર માધ્યમની સામે બીજા બધા પ્રશ્નોને ક્ષુલ્લક માની અને બીજા બધા પ્રશ્નો ઉપર માટી વાળી દેવાનું જો કામ થતું હોય તો એ નરેન્દ્રભાઈ જે છોડીને ગયા હતા એ Gujarat મોડલને સુસંગત નથી, એટલું ચોક્કસ કહી શકાય.
ચલો રાજેશભાઈ, એ સવાલ, યસ, એ સવાલ અશ્વિનભાઈ હવે તમને છે કે રોડ શો કર્યો બરાબર છે, શ્રેય લેવું જોઈએ, વડાપ્રધાન NarendraModi એ જે કોઈ નિર્ણય લીધો એનો પણ શ્રેય મળે, પણ સાથે જે રાજેશભાઈ કહ્યું કે ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારી આ પણ એક આતંક છે, આના માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવી જોઈએ જે ક્યાંક દેખાતી નથી, એ સવાલો થઈ રહ્યા છે. અશ્વિનભાઈ શોર્ટમાં પ્લીઝ.
જો સવાલો અનેક હોય છે, એનું નિરાકરણ પણ ભારતીય જનતા પાર્ટી કાઢે છે.
હમ
સમય સમયે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારને ઝીરો ટોલરન્સના મુદ્દા ઉપર અનેકવિધ આપે ફેરફાર જોયા છે, અનેકવિધ પગલા પણ જોયા છે. તો પગલા ભરીને પણ આ સરકાર એને ઢાંકપીછોડી નથી કરતી. દરેક બાબતે દિશા નક્કી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એને સારું જરાય દેખાતું નથી. નાના નાના મુદ્દા જે છે એને આગળ કરે છે, તો સારા મુદ્દાને કેમ વખાણ ના કરે?
બે કરોડ નોકરીનું શું થયું?
આ કોંગ્રેસ પાસે સારા સારા મુદ્દાઓ છે, એ
બે કરોડ નોકરીઓ
અશ્વિનભાઈ,
મુદ્દાનું એક પણ વખત વખાણ નહીં કરવાના કારણે કોંગ્રેસ જનતામાંથી ફેંકાઈ જાય છે.
અગિયાર વર્ષ થયા.
અને જનતાના આજે શશી થરૂર દિલ્હીમાં કઈ કેન્દ્રમાં કંઈક બોલે અને એમના એમના નેતાઓ અહીંયા બીજું બોલે, બે મોઢાની વાત કોંગ્રેસ કરે છે.
અશ્વિનભાઈ, અશ્વિન, મારો એક સવાલ રાજેશ, અશ્વિનભાઈ, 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 ચલો અશ્વિનભાઈ તમે એક મોઢાની વાત, એક મિનિટ અશોકજી, અશોકજી એક મિનિટ, અશ્વિનભાઈ તમે એક મોઢાની વાત કરો જે રાજેશભાઈએ સવાલ ઉઠાવ્યો, જો બચુ ખાબડ નિર્દોષ હતા તો હાજર કેમ ના રહ્યા, અને માની લો કે નૈતિકતાથી રાજીનામું એમણે કેમ ના આપ્યું અથવા વડાપ્રધાનને નહોતું ગમતું એટલે એમને હાજર રાખવામાં ના આવ્યા, આનો જવાબ શું છે?
સુબ્રમણ્યમ સ્વામી શું બોલે છે? હા, સુબ્રમણ્યમ સ્વામીએ શું કીધું?
જી, મને પૂછ્યું?
હા અશ્વિનભાઈ,
જો આ વિષય હજુ હમણાં જ આવ્યો છે, એ બાબતે તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી થતી હોય છે.
ચલો ઓકે,
એકદમ કોઈને જવાબદારી પૂર્વક મૂકી દેવા
હમ
એ પણ એટલું વ્યાજબી નથી. અને જ્યારે જવાબદારીમાં આવે ત્યારે એમને એમને છોડવા એ પણ બરોબર નથી. એટલે આ બાબતે મારું માનવું છે કે અત્યારે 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 તપાસ તપાસ હજુ સ્ટાર્ટ થઈ હોય, કોઈ કાર્યવાહી થઈ હોય ત્યારે આપણે આ આ બાબતોને ઉતાવળે વાત કરવી યોગ્ય નથી.
ચલો બિલકુલ ઓકે ઓકે, હવે અશોકભાઈ પૂછી લઉં. ચલો એ એટલે અશોકભાઈ, હું અશોકભાઈ
સમય આવે બધું થતું હોય છે, પરંતુ કોંગ્રેસને સારું કઈ દેખાય નહીં, આવડો મોટો રોડ શો દેખાય નહીં, અને એને ડાયવર્ટ કરવા માટે, જનતાને ભ્રમિત કરવા માટે અમુક મુદ્દા લાવીને મૂકે છે.
માની લો કે ઓકે યસ, ચલો અશોકભાઈ તમે જનતાને ભ્રમિત કરી.
સેનાના શૌર્ય તરીકે તો સ્વીકારો તમે.
ઓકે અશોકભાઈ, ઓકે અશોકભાઈ પ્લીઝ, અશોકભાઈ હવે મારો સવાલ સાંભળો, એક મિનિટ અશોકભાઈ મારો સવાલ સાંભળો.
નહીં, હું અશ્વિન,
તમે બચુ ખાબડના બંને પુત્રો સામે કાર્યવાહી તો થઈ, જેલ ભેગા તો કર્યા, ભલે મંત્રી પુત્રો હતા પણ આ તો આપણને જોવા મળ્યું. બીજું, તમે જે વિકાસની ને Gujarat ની વાતો કરો છો ને હવે Gujarat જીતવાની વાતો કરો છો, તમે કહો લગ્નના ઘોડા કયા, રેસના ઘોડા કયા, શું અલગ કરી શક્યા? શું એના માટે તમે કોઈ પગલા ભરી લીધા, કોઈ એક્શન તમે લીધી? જિગ્નેશ મેવાણીએ શું કહ્યું કે રાહુલ ગાંધીમાં દિલ્હીમાં ખબર પડે છે, અહીંના નેતાઓને કેમ ખબર નથી પડતી? તો પહેલા તમે તમારું Gujarat તો સંભાળો સાહેબ, જીતવાની વાતો કરો છો પણ અશોક
હા હા હા, Gujaratની ચિંતા તમે ન કરો દિલીપભાઈ, Gujaratની ચિંતા
ના, તો કરવી છે એક પત્રકાર તરીકે
તો
Gujarat ની ચિંતા અમે કરી
સવાલ.
કોણ કરે?
રહ્યા છે. અમે અમારી અમારી
અમારે ઉભું
કોણ કરે?
પાર્ટી કરી રહી છે અને અમારી પાર્ટી પૂરી રીતે તૈયાર છે.
રહેવું.
હવે ધારાસભાની ચૂંટણીઓ માટે બધું થઈ ગયું છે.
આ તો કયા ઘોડા રેસના છે અને કયા લગ્નના છે?
પણ સવાલ અત્યારે આ છે, નહીં નહીં સવાલ અત્યારે આ છે, સવાલ સવાલ આ છે, નહીં સવાલ આ છે, બચ્ચુ
કોંગ્રેસે જ બધી ચિંતા કરવાની, બાકી કોંગ્રેસની ચિંતા કોઈ નહીં કરવાની.
ઘોડા કયા કયા
ખાબડની વાત કેમ છુપાવો છો તમે? બચ્ચુ ખાબડની વાત કેમ છુપાવો છો? કેમ તમે ડરો છો બચ્ચુ ખાબડથી?
નહીં, એ એમનો જવાબ આપી દીધો એમણે.
તમને આ તો રોડ
તમે
હે
શો
તમારો જવાબ આપો અશોકજી.
અત્યારે અમારે અમારે યાદ કરો, લાલ બહાદુર શાસ્ત્રી, અરે એક્સિડન્ટ, રેલવે એક્સિડન્ટ, રાજીનામું આપી દીધેલું હતું.
પહોંચતો નથી, સમસ્યા છે અશોકભાઈ. હવે હવે તમને જમીન નીચેથી ખરતી દેખાય છે, આ સમસ્યા છે, પણ
ચલો રાજેશભાઈ,
પવન બંસલ
એમાં અમે શું કરીએ?
ઓકે.
એમના ભાઈ ત્યાં રેલવે બોર્ડમાં હતા એટલે રાજીનામું આપી દીધું હતું. કેમ રાજીનામું નથી લેતા? તમારામાં તાકાત છે બચ્ચુ ખાબડ?
અરે અશોકભાઈ, પેલા અશોકભાઈ તમારે ઓપરેશન, એક મિનિટ અશોકજી, તમારે ઓપરેશન સિંદૂરનો કોઈ પણ સવાલ હોય ને તો શશી થરૂર ને પૂછો, જાઓ, એ તમને જવાબ
જિગ્નેશ મેવાણીનો જવાબ આપો.
કોને?
આપશે.
શશી થરૂર તમારા નેતા નથી ભાઈ, અમારા નેતા છે, કોંગ્રેસના નેતા છે.
આ તમારા નેતા તોય તમને અસંતોષ છે, તમારા નેતા તોય તમને એમનાથી અસંતોષ.
અમે તો પૂછીએ છીએ, અમે પૂછીએ છીએ ને અમે આવકારીએ છીએ. શશી થરૂર અમારા અમારા વરિષ્ઠ નેતા છે.
ચલો ઓકે ઓકે. રાજેશભાઈ કન્ક્લુઝન, રાજેશભાઈ કન્ક્લુઝન, સવાલ રાજેશભાઈ સવાલ પૂછવાનો તો એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ કન્ક્લુઝન.
કેમ સુબ્રમણ્યમ સ્વામીની વાત નથી કરતા? થોડાક મતભેદ હોય પક્ષોમાં, થોડાક મતભેદ હોય. સુબ્રમણ્યમ સ્વામી શું કીધું છે? ચીનની જમીન, ચીન પાસે આપણી જમીન કબજેમાં છે, કેમ મંજૂર નથી કરતા અમારા વડાપ્રધાન?
અરે અરે અશોકભાઈ કરીશું આપણે, બીજી કરીશું.
ચીને ચાર હજાર કિલોમીટર જમીન આપણી લઈ લીધી છે, ચીનનું નામ કેમ નથી લેતા?
રાજેશભાઈને થોડો મોકો આપે. રાજેશભાઈ, કન્ક્લુઝન શોર્ટમાં શું કહેશો?
ના, બિલકુલ. એટલે આજનો જે વિષય છે એ વિષય બે બે રીતે છે. એક તો દેશની સરહદોની સુરક્ષાને લઈને એક વિષય છે, દેશની જે છે એકતા અખંડિતતાને લઈને એક વિષય છે, અને બીજો વિષય છે એ ગુડ ગવર્નન્સને લઈને વિષય છે.
હમ
એટલે રાષ્ટ્રીય સુરક્ષાની બાબતની અંદર જે કામ થયું છે એ કામ અદ્ભુત છે, એમાં કોઈ નકારી શકે એમ નથી. જે નિર્ણય લેવાયો છે, નિર્ણય પછી જે એક્શન થયું છે અને એક્શન જે રીતે થયું છે એનાથી આખી દુનિયાની અંદર પાકિસ્તાનને ઉઘાડું પડી ગયું છે. એટલે પાકિસ્તાનને સાઈડમાં મૂકી દેવા કે પાકિસ્તાન જે એના પ્રોપરગેન્ડા છે દુનિયાની સામે ખુલ્લા પણ મૂક્યા છે આપણે. એટલે માત્ર સૈન્ય કાર્યવાહી નહીં, ડિપ્લોમેસીની દ્રષ્ટિએ પણ આ ઓપરેશન જે છે એને આપણે સફળ ઓપરેશન ગણવું પડે. અને એનો શ્રેય જે છે આજે જે પાર્ટી સત્તામાં છે એ લે, પાસઠ એકોતેર નો કોંગ્રેસ લે છે એમ.
બિલકુલ, હા એ થઈ શકે.
પણ
રાઈટ રાઈટ.
એની સાથે સાથે એની સાથે સાથે
આતંકવાદીઓ કેમ પકડાય નથી
એક
એની સાથે એની સાથે સાથે
રાજેશભાઈ? ચાર આતંકવાદીઓ કેમ પકડાય નહીં? જે આતંકવાદી
અશોકભાઈ,
એની સાથે સાથે
હુમલો કર્યો છે, જે જે ગુનેગાર છે, અસલી ગુનેગાર એ તો ગાયબ છે.
અશોકભાઈ ભાજપના પ્રવક્તા નથી. એક મિનિટ ઉભા રહો.
એની
આમ તો
એ ખાલી વાત કરું છું,
સાથે
રાજેશ
ખાલી વાત કરું છું.
એની સાથે સાથે જે પ્રશ્નો મેં અહીંયાથી ઉભા કર્યા કે અશોકભાઈ કરી રહ્યા છે, દિલીપભાઈ તમે કરી રહ્યા છો, એ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ પણ એટલું જ મહત્વનું છે. કારણ કે યુદ્ધ જે છે એ તો દસ બાર પંદર પચાસ વર્ષે એક વખત થનારી ઘટના છે, પણ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, આ બધા જે વિષયો છે સીધે સીધા પ્રજાને સ્પર્શતા વિષય છે, એ રોજબરોજના પ્રશ્નો છે.
એક્ઝેક્ટ, યસ, હા ચલો બિલકુલ,
એટલે એને પણ એટલી જ ગંભીરતાથી એડ્રેસ કરી અને એમાં પણ આવો રોડ શો થાય ભાઈ, એક પણ બે એક પણ બેરોજગાર નથી રહ્યા એનો રોડ શો, મોંઘવારી
ચલો રાજેશભાઈ બિલકુલ આ આજ આ પ્રકારે એક્શનમાં આવવું જોઈએ. રાજેશભાઈ
રોડ શો થી પતી જશે.
જે છે એ ઘટી ગઈ છે એનો રોડ,
ચલો ઓકે ઓકે ઓકે, સમયની મર્યાદા
નહીં
તો સારું.
છે, આપણે ચર્ચાનું સમાપન કરીએ છીએ.
નહીં.
અશ્વિનભાઈએ કહ્યું એમ કે આતંકવાદને નાથવાની હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીમાં છે. એમના આતંકવાદના આકાઓને ઘરમાં ઘૂસીને એમણે નેસ્ત નાબૂદ કર્યા છે. અને સાથે જ જે પ્રમાણે વાત કરી કે જે સેલિબ્રેટ કરવા માટે આ રોડ શો અને આ કરવામાં આવ્યું છે લોકોને મળવા માટે, અને આર્થિક મહાસત્તા ચોથા નંબરની બની છે, એમનેમ નથી બની. અને સાથે જ Gujarat મોડલની વાત કરી, ગ્રોથ એન્જિન બન્યું છે. સવાલોનું નિરાકરણ પણ આવનારા દિવસોમાં આવશે. જ્યારે અશોક પંજાબીએ ઘણા બધા સવાલો ઉઠાવ્યા છે અને અશોકભાઈનું કહેવું છે કે શું જરૂર હતી આ રોડ શોનું, સાથે જ કોના કહેવાથી યુદ્ધ વિરામ કર્યો અને ટ્રમ્પના ઘૂંટણીએ તમે પડ્યા છો, આ સવાલ કોંગ્રેસ ઉઠાવી રહ્યું છે. અને બચુ ખાબડ વિશે ભારતીય જનતા પાર્ટી પાસે જવાબ નથી, આ વાત પણ કોંગ્રેસ કરી રહ્યું છે. ત્યારે રાજેશભાઈએ સરસ વાત કરી કે પુલવામા પછી સ્ટ્રાઇક કરી, ત્યારબાદ એક સર્જિકલ સ્ટ્રાઇક કરી, ત્યારબાદ ઓપરેશન સિંદૂર કર્યું, એટલે જવાબ તો મળ્યા જ છે. અને એનો શ્રેય જો પહેલો શ્રેય જે તે વખતે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે લઈ શકતા હોય, તો અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ શ્રેય જાય. એક યુનિટી જોવા મળી, પોલિટિકલ યુનિટી હોય કે દેશના નાગરિકની યુનિટી હોય. રોડ શો ખરો ખરો આતંકવાદને નાથવાનો ખરો, પણ મોંઘવારી, બેરોજગારી અને જે ભ્રષ્ટાચાર છે એ આતંકવાદને પણ નાથવાની ક્યાંક જરૂર છે. રોડ શોના કારણે આ પ્રશ્નોને કોરાણે ન મુકાયા સવાલ ઉઠાવ્યા છે. અને બચુ ખાબડ નૈતિક રીતે રાજીનામું આપવું જોઈએ અને એને લઈને પણ ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. તો ચર્ચામાં ભાગ લેવા બદલ અશ્વિન બેન્કર, અશોક પંજાબી, રાજેશ ઠાકર ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much.
Okay.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લોકમંચમાં વડાપ્રધાન વતન અને વિકાસની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.